જય હિન્દ. આજે આપણે બે અંકની અંદર જેનો એકમનો અંક 5 છે, એટલે કે 5, 15, 25, 35, 45, 55, 65, 75, 85 અને 95 નો વર્ગ ઝડપથી કઈ રીતે કરી શકાય તે આજે આપણે જોવાના છે. તો 25નો વર્ગ, તો પહેલા તો 5નો વર્ગ 25 અને અહીંયા છે 2, 2 પછી સંખ્યા આવે 3, તો ગુણ્યા 3 કરી દેવાના, 3 દુ 6. બસ આ બે સંખ્યાને લખી નાખો ભેગી, તો 25નો વર્ગ થઈ જશે 625. એવી રીતના 35નો વર્ગ કરવો હોય તો 5નો વર્ગ 25, 3, 3 પછી સંખ્યા આવે 4, તો 3ને 4 સાથે ગુણાકાર કરી નાખો, 3 ચોક 12, એટલે 35નો વર્ગ થઈ જશે 1225. એવી રીતના આપણે 55નો વર્ગ જોઈએ તો 5નો વર્ગ થાય 25, આ 5 પછી સંખ્યા આવશે 6, એનો બેનો ગુણાકાર કરી દો, 5 6 30, તો 55નો વર્ગ થાય 3025. 85નો વર્ગ જોઈએ તો 5નો વર્ગ થઈ જશે 25, આ 8 છે, 8 પછી આવે 9, 9 અઠા 72, તો 85નો વર્ગ થઈ જશે 7225. તો આ રીતે તમે જેનો એકમનો અંક 5 આવે છે એનો વર્ગ તમે સરળતાથી કરી શકો. નવા વિડીયોમાં નવા ટોપિક સાથે ફરીથી મળીશું. જય હિન્દ.